સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી રાજેન્દ્રકુમાર પટેલના અધ્યક્ષસ્થાને ચુડા ખાતે જિલ્લા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય પર્વની શાનદાર ઉજવણી કરાઈ. આઝાદીના 79માં વર્ષમાં મંગલ પ્રવેશ સાથે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકામાં શંકર સ્ટેડિયમ, ચુડા ખાતે કલેક્ટર શ્રી રાજેન્દ્રકુમાર પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ દ્વારા દેશની આન બાન અને શાન એવા રાષ્ટ્રધ્વજને ફરકાવીને સલામી આપી રાષ્ટ્રગાન બાદ પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલેક્ટર સહિતના મહાનુભાવોના હસ્તે જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારજનોનું સૂતરની આંટી અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ચુડા તાલુકાના અવિરત વિકાસ કામો માટે કલેક્ટર શ્રી રાજેન્દ્રકુમાર પટેલ દ્વારા રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ વહીવટીતંત્ર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં વિશિષ્ટ યોગદાન આપનાર અધિકારીઓ, કર્મચારીઓ, વ્યક્તિ, સંસ્થાઓનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વના આ કાર્યક્રમમાં વિવિધ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ રજૂ થયેલ તમામ કૃતિઓને પ્રોત્સાહન રૂપે રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સર્વે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, સુરેન્દ્રનગર.